તમે અત્યારના બાળકોને સહેજ કાંઈક કયો અને બારણું બંધ કરી દઈએ તો આપણે ધબકારો થાય, કંઈક કરી બેસે તો. તમે જુઓ, આપણે મા બાપથી બીતા બીતા મોટા થયા અને હવે આપણે સંતાનથી બીતા બીતા મોટા થઈએ છીએ. આપણે એવા ટ્રાન્ઝેક્શન પીરિયડમાં ફસાઈ ગયા છીએ કે નથી આપણે આમ જવાતું, નથી આપણે આમ જવાતું. સહેજ કંઈક કહીએ તો એના આળા થઈ જઈએ છીએ. શું લાગે છે, કેમ બાળક આવું થઈ ગયું? ક્યાંક આપણા જ વર્તનના કારણે. આપણે ક્યારેય આપણે એવું આપણે આપણા શાસ્ત્રો કહે છે, ગર્ભમાં પણ બાળક સાંભળતું હોય ત્યારે આપણે સરસ મજાના રામાયણ વાંચીએ, ગીતા વાંચીએ, ધર્મગ્રંથ વાંચીએ. પછી બાળક સામે આવી જાય તો ગાળો હે નહીં બોલવા માંડીએ છીએ. પછી ઉકારે ને તુકારે શું કામ આવી જઈએ છીએ? આપણા બાળક પાસે સફળ લગ્ન જીવનના બહુ દાખલાઓ જ નથી. અને આમાં બહુ મોટી તકલીફ ક્યાં થાય છે ખબર છે? કે સૌથી વધુ બાળકને રહેવાનું મા સાથે આવે છે. એટલે આખા દિવસનું ફ્રસ્ટ્રેશન ક્યાંક ને ક્યાંક બાળક પર નીકળે. હા, તારા પપ્પા તો બાંધીને વયા ગયા નોકરીએ. હવે સંતાનને એમ થાય કે મારી મમ્મી આટલી બધી દુઃખી છે ને મારા પપ્પા મૂકીને જતા રહ્યા. પણ આપણે સંતાનને એ નથી સમજાવ્યા કે પુરુષ માટે દુઃખી હોવાનો અધિકાર નથી. એને દુઃખ સાથે, તકલીફ સાથે, મૂંઝવણ સાથે, રડતા અવાજે ગમે એટલા ભગ્ન હૃદય હોય એને ઓફિસ જવું પડશે. એમાં નહીં હાલે, બાંધછોડ નહીં કરી શકાય. આપણે અત્યારે આપણે એક એવી વાયકાઓમાં પણ આપણે જીવવા માંડ્યા છીએ કે મા દીકરી છે એ સરસ મજાના મિત્રો હોવા જોઈએ, હોવા જ જોઈએ, થવું જ જોઈએ. તમારી દીકરી તમને બધું જ કહી શકે એટલા તમે ખુલ્લા હૃદયના હોવા જોઈએ, એટલા તમે મૈત્રીપૂર્ણ હોવા જોઈએ. દીકરીને એવું લાગવું જોઈએ કે આ મારી મા નથી પણ મારી મિત્ર છે. પણ માએ એ ભૂલવાનું નથી કે હું આની મા જ છું, મિત્ર નથી. અને ભૂલ ક્યારે થાય છે કહું? કે જ્યારે દીકરી એવું કહે કે ભાઈ મને એક આ છોકરો ગમ્યો, મને આમ થયું તેમ થયું, એટલે આપણે મિત્ર ભાવે સરસ સાંભળી લઈએ, એને આમ આમ કરીએ, આપણને જેમ વળાતું હોય એમ વાળી લઈએ. પછી કોઈક એવી આપણી પણ ઇમોશનલ મુવમેન્ટ આવે જેમાં આપણે એમ કહીએ કે બેટા આ તો બધું આવું જ હોય, અમે પણ પરણીને હું પહેલી વાર આવી હતી ને તો પછી અમે બહાર ફરવા ગયા હતા ને તો મનાલી અમે લોકો ગયા ને અમે બધા સાથે હતા, ત્યારે તારા પપ્પાએ મને એક સાડી નહોતી લેવા દીધી, તરત મને કહી દીધું હતું બધા વચ્ચે. તે દિવસનું મને એટલું બધું દુઃખ લાગી ગયું, તે દિવસે હું એટલી બધી એકલી એકલી રડતી હતી, પણ ત્યારે મારી પાસે કોઈ નહોતું. પછી પાછો ચોથો કિસ્સો કે આ આપણે ફૈબાના લગ્ન થયા હતા ને ત્યારે બાએ એવું મારી હારે વર્તન કર્યું હતું ને ત્યારે તારા પપ્પાએ મને જરાય સાથ નહોતો આપ્યો.
એટલે તમે દીકરી પાસે એક એવો પુરુષ કલ્પો છો કે જે સ્ત્રીને સુખી નથી કરતો, સ્ત્રીને તકલીફમાં રાખે છે, સ્ત્રીને મૂંઝવણમાં રાખે છે. અને એ દીકરીનો સરસ મજાનો હીરો કહેવાય એવો પિતા એમાંથી થોડા થોડા કાંકરાઓ ખરવા માંડે છે. મારા પપ્પા આવા, મારા પપ્પા. આપણી તકલીફ એ છે સ્ત્રીઓની કે આપણી સાથે થયેલી તકલીફો, મૂંઝવણો ચોક્કસ આપણે કહીએ છીએ, પણ એ દિવસે મનાલીમાં પછી ગુસ્સો કર્યા પછી પપ્પાએ બે સાડી અપાવી દીધી હતી એ નથી કહેતા. ચોક્કસ ફૈબાના લગ્નમાં પપ્પાએ બધાની વચ્ચે આમ કીધું હતું, પણ રૂમમાં જઈને તરત એમ કીધું, તારે જે સેટ લેવો હોય ને સોનાની તો મન કહે છે આપણે લઈ આવશું ગામમાં છે. પ્રેમની વાતો આપણે નથી કહેતા, કારણ કે આપણે એમાં એમ લાગે કે સંયમ રખાય. જો તમે પ્રેમની વાત કરવામાં સંયમ રાખતા હો તો સૌથી વધુ સંયમ તો ખરાબ ને ખોટી વાત કરવામાં તમારે રાખવો જોઈએ. તો દોસ્ત એમાં રાખવાનો હોય. અને ક્યારેક ઝઘડો પતિ પત્નીનો બાળકોની સામે થાય અને બાળક એક જજમેન્ટ આપવા માંડે કે મમ્મી પપ્પા તો આવું કેવા છે, ત્યારે બહુ પ્રેમથી બાળકો જો જુવાન હોય તો કહી શકાય કે બેટા તારા પપ્પા પતિ તરીકે કેવા છે મને નથી ખબર, પણ પિતા તરીકે બહુ અદ્ભુત માણસ છે, એની હું તને ખાતરી આપી શકું. એ જવાબદારી આપણી છે અને ભાઈઓની એ છે કે તમે ગમે એવું સ્ત્રીઓને બાળકોની હાજરીમાં કહી દો, તાર મમ્મીને કોઈ ખબર જ નથી પડતી, તાર મમ્મી નામ છે. એટલે બાળકને એવું થઈ જાય છે કે સ્ત્રીઓનું અપમાન ગમે ત્યારે કરી શકાય, કારણ કે મારા પપ્પાએ મારા મમ્મીને કર્યું જ હતું. સાચા અર્થમાં કહું છું કે આ એક પ્રયોગશાળા છે અને ઉપરવાળાની દયાથી બધાની પાસે બેડરૂમ હોય છે. ઝઘડવા માટે એનો જ ઉપયોગ કરો. હોલ, ડાઇનિંગ હોલ છે, એને પ્રેમનું સરસ મજાનું ટેબલ બનાવો, ધૂસાતુસીનું નહીં. અને પછી આપણે બધા ફરિયાદ કરીએ, આજની પેઢી તો મોબાઈલમાં જ પડી હોય છે. મોબાઈલમાંથી મોઢું કાઢીને જોવે હું આપણને બાંધતા, આપણને ચર્ચા કરતા. મોબાઈલની સ્ક્રીન કરતા વધુ સારું વિશ્વ તમે એને હું એને આપીએ ને તે દિવસે સ્ક્રીનની બહાર જાય. અને સોશિયલ મીડિયાની આપણે વાત કરીએ, તમને શું લાગે છે સોશિયલ મીડિયામાં અંતે તો કોઈક વ્યક્તિ કોમ્યુનિકેટ જ કરે છે ને, જય કોઈક સામે કોઈક માણસ જ છે ને, વાત જ કરે છે ને, ઓન સ્ક્રીન કરે કે ઓફ સ્ક્રીન કરે. શું કામ સૌને બધાને, આ મને ને તમનેથી લઈને બાળકને બધાને શું કામ સોશિયલ મીડિયા ગમે છે? કારણ કે ત્યાં સ્વીકાર છે, એપ્રિશિએશન છે. ગમે એવું રીંગણાનું શાક મૂકો તો બધાય અંગૂઠો દિલ મૂકી જાય, વાહ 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 વાહ, શિયાળામાં રીંગણાનું શાક શું છે, શું છે, ખાઓ તો ખબર પડે મીઠું નથી ને.
પણ જ્યારે એને એપ્રિશિએશન અને હૃદય ઘરમાં પેરેલલ મળવા માંડે ને, તો થોડુંક એને સ્ક્રીનની બહાર મમ્મીની આંખ જોવાની ઈચ્છા થાય, પપ્પાનો હાથ પકડવાની ઈચ્છા થાય. પણ આપણે પપ્પાને તો ફાઇનાન્સર જ રાખ્યા છે કે અમાને જરૂર પડે ત્યારે તમારે અમને અમારી પાસે આવવાનું, અને બીજું શું કરવાનું? તો કે અમારે ખીજાવાની જરૂર પડે ત્યારે તમારે આવવાનું, બાકી નહીં. કારણ કે આપણે શું કરીએ, બાળક કઈ તોફાન કરે દે એટલે આવા દે તાર પપ્પાને, આવા દે, જોજે કઈ જ દઉં. એટલે દરેક સાંજે હજી થાક્યા પાક્યા ભાઈ આવે ને દરવાજો ખોલે ભેગા, આને તમે પેલા સમજાવી દો તો પછી બધું કરવાનું થાય છે. એટલે ઓલો બોસનું માથાકૂટ હોય, 3 જણાને સ્કૂટર ભટકાણું હોય, એવા ત્યારે ચોકીદારે કીધું કે અહીં ગાડી ક્યાં રાખીને, બધું ફ્રસ્ટ્રેશન એક લગાવી દીધી હોય. એટલે છોકરાને એમ થાય કે પપ્પાને છે ને પ્રેમ કરતા આવડતું જ નથી, લાફા મારતા જ આવડે છે. અને પછી બાળક રડતું રડતું આવે ને મમ્મી પાસે, પછી આપણે આંખ લોચતા મારા કાનુડો, મેં તને કીધું તું ને કે તું ન કરતો તોફાન. એટલે ફરીવાર બાળકને એમ થાય કે મમ્મી પ્રેમથી કેવી સમજે છે, આ પપ્પા જો. કોણે છબી બનાવી? ખડક જેવા સરસ આધાર બની શકે એવા પિતાની છબી આપણે કેવી બનાવી? તો ખીજાઈ શકે એવા, સ્વપ્ન પૂરતા કરતા એટીએમ જેવા. આપણે ક્યારેય બાળકને એવું નથી સમજાવી શક્યા કે બેટા, તમે કોઈ પણ જગ્યાએ ખરીદીમાં જાઓ અને પ્રાઇસ ટેગ વગર તમે ખરીદીનો આનંદ લઈ શકો ને, એ thanks to તારા પપ્પા. અને સાહેબ, જ્યાં સુધી કોઈ વ્યક્તિની મોંઘવારી તમારા ખીચાને ન નડતી હોય ને ત્યાં સુધી તમે બહુ નસીબદાર માણસ છો. પણ આપણે સંતાનોને ક્યાંક આ બધું જ કહેવામાં બહુ પાછા પડી ગયા છે. હમણાં એક વોટ્સઅપમાં એક સરસ જોક વાંચ્યો હતો. એક છોકરીને પૂછ્યું એક શિક્ષકે, તારી ઉંમર કેટલી? તો કે 7 વર્ષ. તો કે તારા મમ્મીની? તો કે 7 વર્ષ. પછી થોડાક શિક્ષકને એવું થયું તો ખરું કે કંઈક લોચા લાપસી વાળું જ છે, કે તારા પપ્પાની ઉંમર કેટલી? તો કે 7 વર્ષ. એટલે ઓલા સાહેબે એવું કીધું કે બેટા, એવું ન હોય, આપણા મમ્મી પપ્પા હોય ને આપણાથી મોટા જ હોય. એ કે હા હોય ને, આપણા મમ્મી પપ્પા મોટા જ હોય. તો એ કે તો એમની ઉંમર કઈ રીતે 7 હોય? એ કે એમની ઉંમરની મને નથી ખબર, પણ એમને મમ્મી પપ્પા બન્યાને 7 વર્ષ થયા છે મને ખબર છે, કારણ કે હું 7 વર્ષની જ છું.
એટલે જો આપણે આપણા બાળકને કહેતા હોય કે આવડો મોટો થયો સમજતો નથી, તો એ એમને એમ થાય કે તમે નથી સમજતા ને. અને આમાં આપણે કેવું કરીએ છીએ બાળકો સાથે ખબર છે? 50% કિસ્સામાં આપણે એમ કહીએ, તને ન ખબર પડે, હજી તું નાનો છે. અને 50% કિસ્સામાં એમ કે આવડો મોટો થયો ને ખબર નથી પડતી. એટલે બાળક રૂમમાં આવીને એમ થાય કે મારે સમજવાનું હું આમાં? આપણે જ એટલા બધા કન્ફ્યુઝ છીએ કે આપણે આપણા બાળકને પણ કન્ફ્યુઝ કરતા જઈએ છીએ. સાહેબ, મા બાપ તો શ્રદ્ધાનો ઓઠીંગણ છે. મોરારી બાપુ એક બહુ સરસ વાત કરે કે આ પૃથ્વી પર દરેક વ્યક્તિને શ્રદ્ધા નામનો બાપ અને વિશ્વાસ, વિશ્વાસ નામનો બાપ અને શ્રદ્ધા નામની મા મળવી જોઈએ. ક્યાંક આપણે બાળકોને એક શ્રદ્ધાનું ઓઠીંગણ નથી આપી શકતા. બેટા, મૂંઝાઓ તો આ જગ્યાએ પ્રાર્થના કરાય, કારણ કે ઈશ્વર પણ આપણે જરૂરિયાત પ્રમાણે બદલાવીએ. એટલે ધીમે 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 આપણા બાળકને એમ થાય કે આમાંથી કયા ભગવાનને માનવાના, કયા ભગવાનને માનવાના? અને ધર્મ છે ને એ તો ટેકો છે. તમારી આંખમાંથી અકારણ આંસુ ત્યારે નીકળી શકે જ્યારે તમે ઈશ્વરની સામે હોય, પણ આપણે બાળક